દ્વારકાધીશ મિત્રો, આજે હું તમારા માટે એકદમ સારી કન્ડિશનમાં Brezza કાર લઈને આવી ગયો છું. તો વાત કરીએ આ કારના માલિકના મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કારની કિંમત, તો તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરી દેજો. હવે વાત કરીએ આ Brezza કારની, તો આ કાર 2017નું મોડલ છે. કાર તમને ડીઝલની અંદર જોવા મળશે અને ફર્સ્ટ ઓનર કાર છે. કાર ખૂબ જ ઓછી હાલેલી છે. કાર માત્ર 83,000 કિલોમીટર જ ચાલેલી છે અને આ કારમાં તમને AC, power steering, power window બધું પરફેક્ટ ચાલે છે અને આ કાર નોન એક્સિડન્ટલ કાર છે અને એકદમ કંપની ફિટિંગ કાર છે. કારમાં ક્યાંય પણ કાટસડો પણ નથી અને કારમાં તમારે હાલ એક પણ રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર નથી. તો હવે વાત કરીએ કારના માલિકના મોબાઈલ નંબર, તો માલિકનો મોબાઇલ નંબર છે 9727957567. હવે વાત કરીએ આ કારની કિંમત, તો માલિકે આ કારની કિંમત માત્ર 6,50,000 રાખેલ છે. જો તમારે આ કાર લેવી હોય અથવા વધુ માહિતી જોતી હોય તો આ માલિકના મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. હવે જો કોઈ પણ મિત્ર તમારે પણ આવી કાર, બાઇક કે અન્ય વસ્તુ વેચવાની હોય તો તમે પણ આવી રીતે જાહેરાત આપી શકો છો. જાહેરાત આપવા માટે નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તેના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તે માત્ર જાહેરાત આપવા માટેનો નંબર છે.